થરાદ ખાતે આંગણવાડીના પડતર અને નવા પ્રશ્નોને લઈને આંગણવાડી બહેનો હડતાલ પર છે. આંગણવાડી બહેનોને યોગ્ય વેતન આપવામાં આવે તેવી માંગ કરાઈ છે. સાથે કોર્ટના ચુકાદાનો સન્માનપૂર્વક અમલ કરવાની પણ માંગ કરાઈ છે. વર્ષ 2022થી મોબાઈલ આપવાના વચન છતાં આજ દિન સુધી એક પણ મોબાઈલ નહીં મળ્યો હોવાનો આક્ષેપ કરાયો છે. ઓનલાઈન કામનો ભાર ઘટાડવાની માંગ સાથે ખામીભરી એપ્લિકેશન બંધ કરવાની પણ માંગ કરાઈ છે. માંગણીઓ નહીં સંતોષાય તો આંદોલન ઉગ્ર બનવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
જે 16 તારીખે બજેટ ગુજરાતનું જાહેર થવાનું છે, એમાં અમારું કોઈ પણ જાહેરાત કરવામાં નહીં આવે. તો અત્યારે તો અમે આટલા જ છીએ, પણ આગળ જતા અમારો વધારે પ્રમાણમાં બહેનો ભેગી થઈ અને અમે સદંતર અમારી કામગીરી બંધ કરી અને હડતાલ ઉપર બેસી જાશું. અમારી જે માંગો છે, આજ સુધી 2022થી જે મોબાઈલ વર્ષો જૂના આપવામાં આવ્યા છે અને ઓનલાઈન કામગીરી રોજની રોજ વધતી જાય છે.